સન-2001માં વિનાશક ભૂકંપમાં ભુજ જેલમાંથી ભાગી જનાર તેમજ છેલ્લા 23 વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાન બાલુતરાથી ઝડપી પાડતી Surat શહેર crime branch. Police commissioner Anupamsinh Gehlot, સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા માટે આપેલ સૂચના અન્વયે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ટેકનિકલ સર્વેલન્સને આધારે વર્કઆઉટમાં હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે મોબાઈલ સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ટીમના માણસોએ આરોપી કેદાર ઉર્ફે રાજુ કંઠ બારીક, ઉંમર 47, રહેવાસી બદ્દર, જિલ્લો ગંજામ, ઓડિશા, રહેવાસી એલએન્ડટી કોલોની, બાડમેર, જોધપુર બાયપાસ રોડની બાજુમાં, પચપદરા, બાલુતરા, રાજસ્થાન ને રાજસ્થાન ખાતે આવેલ એલએન્ડટીની રિફાઇનરીમાંથી ઝડપી પાડેલ છે. આરોપી સન 1998થી 2000માં પોતાના સાગરીતો સાથે મળી Surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટરસાયકલની ચોરીઓ કરી હોય, જે ગુનામાં પકડાઈ ગયેલો હોય, જેથી પોતે પોલીસ કમિશનર Surat શહેરનાઓએ પાસા હેઠળ 3/1/2001ના રોજ પલારા ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપેલ, પરંતુ 26/1/2001ના રોજ કચ્છમાં વિનાશક ભૂકંપ આવવાથી કુદરતી હોનારત થઈ હોય, જેમાં જેલનો પણ અમુક ભાગ નાશ પામ્યો હોય, જેની તકનો લાભ લઈ આરોપી ભુજ જેલમાંથી ભાગવામાં સફળ થયો હોય, જે બાબતે ભુજ સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો. ત્યારથી સદર આરોપી આજ દિન સુધી અલગ અલગ શહેરોમાં નાસતો ફરતો રહી મજૂરી કામ કરતો આવ્યો. તેના સુધી પોલીસ પહોંચી ન શકે તે માટે દર 2-3 મહિને સિમ કાર્ડ બદલી નાખતો હતો. આરોપી અગાઉ 31 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હોય, જે ખૂબ જ ચાલાક હોય, ક્યારેક પોતાના વતન જતો હતો તો ક્યારેક પોતાના ઘરથી બહાર નીકળતો નહીં, પોતાનું કામ પૂરું થાય એટલે નીકળી જતો. પોલીસ દ્વારા તેની અનેકવાર શોધખોળ કરવા છતાં મળી આવતો ન હતો. તેની કોઈ ભાળ પણ મળી આવતી ન હોવાથી પોલીસે પણ તેને મરણ ગયેલ હોવાનું માની લીધેલું. આ દરમિયાન તે છેલ્લા એકાદ મહિનાથી રાજસ્થાન બાલોતરા જિલ્લાના પચપદરા તાલુકામાં આવેલ એલએન્ડટી કંપનીની રિફાઇનરીમાં નોકરી કરતો હોવાનું જણાઈ આવતા કંપનીમાં આશરે 30,000 જેટલા વર્કરો કામ કરતા હોય તેને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ વર્કર સુપરવાઇઝર તરીકે વેશ પલટો કરી સતત 2 દિવસ સુધી વોચ કરી છેલ્લા 23 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.